હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું ધાણી મમરાનો ચેવડો. તો ચાલો બનાવીએ. Dhani mamara no chevado બનાવવા માટે અહીં મેં જુવારની ધાણી લીધી છે, નાની, બજારમાં આસાનીથી મળી જશે એ લીધી છે. મેં એક મોટો વાટકો જેટલી મેં આ ધાણી લીધી છે. એને આપણે હવે ચાયણાથી ચારી લઈશું, જેથી એની અંદર રહેલી માટી કે જે કોઈ પણ કચરો હોય એ બહાર નીકળી જાય. આપણે ચાયણાની મદદથી આપણે ચાળી લઈશું. જો તમે જોઈ શકો છો, ખાસો બધો કચરો બહાર નીકળી ગયો છે. હવે આપણે આવી રીતના મમરા પણ ચારી લઈશું. મેં આ મમરા બજારમાં મળે છે એ જ લીધા છે. એને પણ આપણે ચારી લઈશું, જેથી એમાં રહેલી ધૂળ કે માટી બહાર નીકળી જાય. હવે મેં એક જાડા તળિયાવાળું કઢાઈ લીધી છે. એમાં હવે આપણે આ ધાણીને શેકી લઈશું, જેથી એની અંદરનું રહેલું મોઇશ્ચર નીકળી જાય. હોળીમાં ધાણી, ખજૂર એવું ખાવાનું ખૂબ મજા આવે છે અને એના પાછળ પણ એક રીઝન હોય છે કે આ ઋતુ જ એવી હોય છે, વસંત ઋતુ, ઠંડી અને ગરમી બંને મિક્સ થાય છે, જેથી અલગ અલગ બધી બીમારીઓ કફની ને બધી થાય છે. તો આ ધાણી જે જુવારની હોય છે એ કફ માટે સારી હોય છે. એટલે જે આપણા જે રિવાજો, જે તહેવારો છે ને, એના પ્રમાણેના ખોરાક પણ આવે છે, તો આપણે જરૂરથી ખાવા જોઈએ. જેમ કે શિયાળામાં વસાણા અને હોળીમાં આપણે ખજૂર, ધાણી ને બધું ખાવું જોઈએ, જે આપણા સેહત માટે પણ સારું છે. આપણે ધાણીને બરાબર શેકી લઈશું, તો જેથી ખાવામાં એકદમ મજા આવે, ક્રિસ્પીને એવી. તમે આમ ચેક કરી જોજો. આમ જો આપણે આસાનીથી દબાઈએ છીએ તો એકદમ દબતી નહીં. તો આપણે એને સારી રીતે શેકી લઈશું, જેથી આમ દબાવતા જ તૂટી જાય એવી. આને આપણે ચારથી પાંચ મિનિટ સુધી શેકવાની છે. જો તમારા ઘરની આંગણે જો તડકો સારો આવતો હોય તો બે એક કલાક સુધી તમે બહાર પણ આને તપવી શકો છો. તો આપણી આ ધાણી શેકાવા માંડી છે.
હવે ચારેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ધાણી સરસ શેકાઈ ગઈ છે. તમે એને ખાઈને પણ ટ્રાય કરી શકો છો. હમ સરસ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું. હવે આપણે મમરાને શેકી લઈશું. મમરા તો સિઝનમાં જ છે, એકદમ ક્રિસ્પી ને એવા, એટલે એને એક જ મિનિટ લાગશે. એટલે એને એક મિનિટ સુધી આવી રીતના આપણે શેકી લઈએ, જેથી એની અંદરનું પણ મોઇશ્ચર નીકળી જાય, જેથી આ ચેવડો આપણે એકાદ મહિના સુધી સાચવીને રાખી શકીએ. તો એકાદ મિનિટ જેવું થવા આવ્યું છે અને આપણા મમરા પણ સરસ શેકાઈ ગયા છે. આપણા મમરા શેકાઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું. આપણે ચેવડામાં ઉમેરવાનો મસાલો બનાવીશું. તો એના માટે મેં એક ચમચી જેવું લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અડધી ચમચી જેવું આમચૂર પાવડર લઈશું, જેથી ચેવડામાં ખાટો મીઠો સ્વાદ આવે. અને એ મેં નોર્મલ ચમચી આપણે જે વાપરતો હોય એના માપ પ્રમાણે જ માપ લઉં છું, એટલે તમને સરળતા રહેશે. વન ફોર્થ ચમચી મેં સંચર લઉં છું. બે મોટી ચમચી મેં અહીં દળેલી ખાંડ લીધી છે. ખાંડ વગર તો ચેવડો અધૂરો છે. અડધી ચમચી ગરમ મસાલો, વન ફોર્થ ચમચી મેં અહીં સૂંઠ લીધી છે, દળેલી સૂંઠ, જેથી આ ખાવામાં આપણે જે કફને એવું થયું હોય એ પણ આરામ રહે એ બાબતે મેં અડધી ચમચી જેવી સૂંઠ લીધી છે. અને ટેસ્ટ મુજબ મીઠું. અહીંયા મીઠું તમારે ઓછા પ્રમાણમાં લેવાનું છે. પછી આપણે ચેવડામાં નાખ્યા પછી જો વધારે ઓછું લાગે તો ઉમેરી શકશું, કારણ કે ધાણીમાં પણ થોડું મીઠું હોય છે અને આમાં આપણે સંચર પણ લીધું છે, એટલે તમે મીઠું આમાં થોડું ઓછું લેજો. હવે આ બધાને મિક્સ કરી દઈશું. તો રેડી છે આપણા ચેવડામાં નાખવાનો મસાલો. તમે તમારા સ્વાદ મુજબ, ટેસ્ટ મુજબ લાલ મરચું પાવડર વધારે એડ કરવું હોય તો કરી શકો છો. તો તમે જોઈ શકો છો ચેવડાનો મસાલો તૈયાર જ છે. કઢાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ લઈશું. તમને તેલ થોડું વધારે લાગશે, પણ એટલું તો આપણને જોઈશે જ. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં બે ચમચી જેટલા મેં શિંગદાણા લીધા છે, એને થોડા સાતરી લઈશું.
આપણે પહેલાં એટલા માટે સિંગદાણા કે જેથી ચડી જાય અને એકદમ તેલ ગરમ ન થાય, ખાલી માપનું ગરમ થાય પછી આપણે સિંગદાણા નાખી દેવાના, જેથી એ સિંગદાણા સારી રીતે ચડી જશે. જો એકદમ વધારે તેલ ગરમ થઈ ગયું હશે પછી આપણે સિંગદાણા એડ કરશું તો સિંગદાણા આપણા બળી જશે અને ખાવામાં થોડા કડવાશ જેવા લાગશે. એટલે થોડું તેલ ગરમ થયું હોય ત્યારે પછી આપણે અંદર સિંગદાણા એડ કરીને એને આપણે થોડા બ્રાઉન જેવા થાય ને એવા સુધી તળી લઈશું, આમ વઘાર લઈશું. હવે આપણે એમાં બે લીલા મરચાં છે મેં એ એડ કરશું અને એને પણ થોડા સાતળી લઈશું. એકદમ મરચાં ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી એને આપણે સાતળી લેવાના છે, જેથી એની અંદરનું મોઇશ્ચર નીકળી જાય. થોડા મીઠા લીમડાના પાન છે એ પણ એડ કરશું. એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને સાતળવાના છે. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. આમ તેલમાં એડ કરવાથી હળદરનો કાચો સ્વાદ વયો જશે. જે આપણે મસાલામાં એડ કરશું તો આપણને ખાતી વખતે એ થોડો કડવાશ જેવો, તુરા જેવો સ્વાદ લાગશે, એટલે આપણે તેલમાં જ એડ કરી દેવાનું છે હળદર. અને એક ચમચી જેવા સફેદ તલ લીધા છે એ પણ એડ કરશું. અને થોડી હિંગ એડ, હિંગથી સ્વાદ ખૂબ જ સરસ આવશે, એટલે હિંગને પણ થોડી આપણે સાતળી લઈશું. હવે આપણો આમ સરસ થઈ ગયો છે મસાલો. હવે ગેસ બંધ કરી દઈશું આપણે. હવે આપણે કઢાઈ સાઈડમાં મૂકીને પાપડ, એક અડદના પાપડ મેં બે લીધા છે, એને આપણે શેકી લઈશું. તમે પાપડ તળીને પણ લઈ શકો છો, પણ હું અહીંયા ઓછા તેલમાં બનાવવા માગું છું ચેવડો, એટલે મેં શેકીને લઉં છું અડદના પાપડ. આપણા બે પાપડ પણ શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક મોટું આવું વાસણ લઈશું, એમાં ધાણી એડ કરશું શેકેલી આપણે, અને મમરા પણ એડ કરી દઈશું. હવે આપણે જે પેલો મસાલો બનાવ્યો હતો એ હું અહીં બે ચમચી જેવો એડ કરી દઈશ. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછો કરી શકો છો. અને પેલું તેલ, આપણે મસાલો તેલ એ એડ કરી દઈશું અને બધું આપણે મિક્સ કરી દઈશું. ગરમ તેલ હોવાથી આપણો મસાલો સરસ ચોંટી જશે. હમણાં તેલ ગરમ છે એટલે તમે ચમચાની મદદથી એડ કરી કરજો, પછી હાથનું થોડું ઠંડુ થાય એટલે હાથની મદદથી પણ આપણે મદદથી પણ એને મિક્સ કરી દઈશું.
તમે આની અંદર દાળિયા પણ એડ કરી શકો છો, કોપરું એડ કરી શકો છો. હવે જે મેં પેલા અડદના પાપડ લીધા હતા એને પણ હું એનો હાથથી ભૂકો કરીને એને એડ કરીશ. છે ને, જોતાં જ મોઢામાં પાણી જાય આવી જાય એવું મસ્ત ચેવડો તૈયાર છે આપણો ધાની મમરાનો. તમે મારી આ રીતથી જરૂરથી બનાવજો. આને તમે એરટાઈટ કાચની બરણીમાં ભરીને પંદરથી વીસ દિવસ સુધી ખાઈ શકો છો. એવો ને એવો જ રહેશે ટેસ્ટ પણ એનો, અને ખાવામાં એકદમ ક્રન્ચી અને એવો છે. તો તમે જરૂરથી આવી રીતના બનાવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે Dharmi's simple recipeના બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.